નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને ગોંડલની ધરતી પર ઊભી છું. આજે ગોંડલમાં આમ તો ગરમી ખૂબ વધારે છે ને ગોંડલમાં પણ ગરમી ખૂબ વધારે છે. પાટીદાર આગેવાનો બધા જ ગોંડલ પહોંચી ગયા છે. ગોંડલ પહોંચે અને તરત એમની ગાડી પર હુમલો કરવામાં આવ્યો. રસ્તા પર પણ સખત વિરોધ થઈ રહ્યો છે. ગોંડલના લોકો સાથે વાત કરી અને સમજવું છે કે ગોંડલનો આવો માહોલ કેમ છે. શું નામ છે ભાઈ તમારું અને કેટલા સમયથી અહીંયા ચા બનાવો છો?
કાનભાઈ બંધ કર.
હે,
અહીંયા અમે ત્રીસ વર્ષથી ચા બનાવી રહ્યા છે.
ત્રીસ વર્ષથી.
હા,
અચ્છા, તો આજે ગોંડલમાં ગરમા ગરમીનો માહોલ છે,
ગરમા ગરમીનો માહોલ હતો, પણ એવું કાંઈ ચાલે નહીં અહીંયા.
કેમ નો ચાલે?
નહીં, એમએલએ સારા છે ને અમારે એટલે.
હા, અહીંયા કેવા કામ થાય છે?
હા, કામ સારા જ થાય છે. સારા કામ થાય તો જ માણસો એને પબ્લિક ચાહે, નકર ચાહે નહીં, ઉલારીને નાખી દે.
હા હા, અચ્છા અચ્છા.
બરાબર છે? હા,
તો આજે તો બધા પાટીદાર આગેવાનો બધા આવ્યા છે, એમનો વિરોધ બી ખૂબ થયો.
એ થઈ ગયું. ખાવાનો તો વિરોધ, એ મંદિરે દર્શન થઈ ગયા, આશાપુરા માતાજીના મંદિરે દર્શન થઈ ગયા, એની રીતે પાછા વયા ગયા.
હા હા, તમારું શું નામ છે?
ઓકે, મારું નામ ધનજીભાઈ.
ધનજીભાઈ.
હા
અને અહીંયા તો પાટીદાર વસ્તી વધારે ને ગોંડલમાં, તો તો પછી એમનો વિરોધ કેમ થઈ રહ્યો છે?
હા છે. પછી આમાં તો માણસો એવા વિરોધ કરવાવાળા હોય, કારણ કે સાચું કામ કરતા હોય એને પાછા વિરોધ કરવાવાળા જાજા હોય, સાચા કામમાં સો વિઘન આવતા હોય, એવું બધું તો ચાલતું જ હોય.
હા
હા, હે, અમે જયરાસી બાજુ હોય.
હા, તો તમે કોની બાજુ છો? પણ તમે કોની બાજુ?
હા,
જયરાજસિંહ બાજુ. અને કેમ એમની બાજુ? કયા કામો તમને એમના ગમે? બધા તો એવું કહે છે કે અહીંયા બહુ જ ન્યાય વ્યવસ્થા ને એમાં બહુ તકલીફ છે.
એવું બધું બધાને લાગતું, પણ જેને સારું લાગતું હોય એ તો એના વખાણ કરવાના જ છે.
હમ
અમુકને નો એવું બનાવ બનતો હોય ને.
હા, કોને નહીં ગમતું?
હા હા, નો પબ્લિકને બીજું ગમતું હોય એ વિરોધ કરવાના છે.
હમ હમ તમારું શું નામ છે કાકા?
Sorry, I am not interested in it.
કરો છો અહીંયા?
મારે જોબ જ છે, ચાનો જ છે.
જોબ છે. તો આટલા વર્ષો ત્યાં રહો છો તો ગોંડલ કેવું લાગે છે? ગોંડલમાં કેવું છે બધું?
ગોંડલમાં કાંઈ ઘટે નહીં. ગોંડલમાં અમારા જયરાજસિંહ છે એ બરાબર છે.
કઈ નો ઘટ. હમ અને ગણેશ ગોંડલ વિશે બધા એવું કહે કે અહીંયા તો એમના માણસો ને બધા દાદાગીરીને બહુ કરે છે, બધું
ના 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 ના, એવું કાંઈ નથી, અફવા છે બધી, અફવા છે.
અફવા છે.
એ તો એના વિરોધ પક્ષના હોય એ બધું એવું કહેતા હોય, એવું બાકી કાંઈ છે નહીં એવું.
હમ બાકી શાંતિ હોય ગોંડલમાં?
શાંતિ શાંતિ.
ગોંડલમાં શાંતિ છે. આ લોકો આવે છે ને એ હરગાવ આવે છે,
એમના એમના રિલેટિવ છે જયરાજસિંહના.
હા હા,
અહીં કોઈ કઈ વાંધો જ નથી. ગોંડલ ગણેશ બધાના કામ જ કરે છે. આ લોકો દિવાળી હરગાવાનું કરે છે, અંદરો અંદર બધાવાનું ખોટું. બાકી બાકી અહીં શાંતિ છે, અહીં કોઈ કોઈ જાતની કઈ ખટખટા છે નહીં. એને આવીને હુર ઘાલવું છે, પણ એને એવો શોખ છે અહીં હરગાવવું.
પણ એ અચાનકથી કેમ અહીંયા આવે? કંઈક તો હશે ને.
એને અહીંયા પટેલિયા, ગરાસિયા, દરબારું બધાને વરણ એક હારે હપીને રહેશે. એને અહીં બધાવા છે, એને અહીંયા નિરાશ નથી થતી, સમજ્યા? બધાવાય, અમે બાંધવાના જ નથી, એને બધાવા છે ધરાર. અહીંયા તો આવે છે ને અટાણે કેમ સાંભળ્યું?
હમ
અટાણે કેમ એને ઓલો ભાઈ ઓલો સાંભળ્યું, ઓલો મરી ગયા ને એને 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 ખૂન કરે છે દરબારો, નથી કરેલા તો હું કામ ખોટા ખોટા વાહે પડી ગયા છે? ગણેશ ગોંડલ, ગણેશ ગોંડલ વાહે પડી ગયા, આ વાત છે.
પણ ગણેશ ગોંડલે બી એવું તો કહ્યું હતું ને કે તમે માનું ધાવણ પીધું હોય તો આવજો.
તો એ તો કહેવું પડે ને, કીધું ના એક ધારા વાહે પડી ગયા છે. હું ગણેશ એનું બગાડ્યું? ત્યાં આવ્યો કોઈ ગણેશ કઈ કહેવાય ને?
ગણેશની વાહે પડી ગયા, ગણેશ આમ ગણેશ આમ. મીડિયા તમને કોણ મીડિયા વાળા આ ગણેશ જ દેખાય, ગોંડલ જ દેખાય, બીજું કોઈ દેખાતું જ નથી. શું ગણેશે બગડે? આ જાડેજા પરિવારે કોઈનું કંઈ કીધું છે? કોઈને હેરાન કરે છે? પૂછ્યો ગામમાં ઘેરે ઘેરે જઈને પૂછ્યા, બધા એને હપીને જ રહેશે.
બધે સંપત્તિ રહેશે, આખું ગોંડલમાં બધા શાંતિથી રહેશે.
પણ આ લોકો ચાર પાંચ જણા છે ને એવી જીવાયતું છે ને કે હક નથી લેવા દેતા. વાત માનશો તમે?
હાલો, હવે
પણ એ લોકો એવું કહે છે કે પાટીદારો કમ્પ્લેન કરે છે કે અહીંયા.
અમારે પાટીદાર સારા સંબંધો છે.
કોઈ નથી કરતા. અમુક છે એવા, અમુક બે ચાર જણા હોય, ગામ હોય ત્યાં એવી ખોહું હોય જ, બાકી કોઈ અહીંયા એવું છે જ નહીં. બધા હપીને જ રહે.
બધા પાટીદાર સારા સંબંધો છે અમારે બધા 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 સાથે સારા સંબંધો અને બધા સંપીને રહેશે બધા.
પૂછી લો, બધા અઢાર વર્ષના છે, તમે પૂછી લો. એ તો આખી જિંદગી ઈ જ કરવાના છે, એને એને રોટલા શેકવાના હોય આખી જિંદગી, આમ ખોટપટ જ કરવી હોય.
અમારે અહીંયા ગોંડલમાં બધું બહુ શાંતિ છે,
એના ભાઈઓ ભાઈઓ મેળ ન હોય, આ બીજે હક રહેવા દે. એ ડખા કરવા વાળા છે. આ બેન શાંતિ છે, એવું કાંઈ છે નહીં.
છે નહીં વાત.
તો આજે આટલો બધો વિરોધ કેમ થયો?
અને હું તો કહું છું ને, કરે એને એ તો કહું છું, એના મગજમાં જીવાત એવી પડી ગઈ છે, એને હક નથી લેવા દેવું, નથી કોઈને રહેવા દેવા. આ એવું કાંઈ છે જ નહીં બેન, ખોટે ખોટું. આ હું તમને કહું, આ પાસે ને ધંધે લગાડે બધા.
આ બધાને વધારવાની વાત છે બેન, બીજું કાંઈ છે નહીં.
આ હું ગોંડલના દાબથી આવ્યા, ગણેશના દાબથી બધા આવ્યા, ગોંડલના ગણેશને સમર્થન કરવા આવ્યા છે.
ગોંડલમાં એકદમ સાથે હજારો માણસો ઊભું છે અત્યારે,
અઢારે વરણ છે આમાં
બાંધવા નથી એવું કોઈ.
તો દિલથી સમર્થન કરવા આવ્યા કે ડરીને?
બધે. દિલથી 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 કાંઈ એની કોઈ રાતે ફોન નથી કર્યો કે તમારે આવવું જોઈએ.
અમે કોઈથી ડરી બરી નહીં બેન, કોઈથી ડરીને નહીં, કોઈથી ધમકાવી નહીં. ગોંડલ ભાઈથી ને ગોંડલથી નથી એમ, જયરાજભાઈથી ગણેશભાઈથી ને સમર્થન એમ. ડરાવી ધમકાવીને કે લાવીને એવું કોઈ વસ્તુ નથી. અમારે ગોંડલ માથે બહુ શાંતિ છે, નડા રહેવાનું શાંતિથી રહે છે.
હે
બધા લાગણી થઈને જ આવ્યા. કોઈ એવું જબરજસ્તી ઓલું પૈસા દઈને બોલાવે કોઈને એવી રીતે કોઈ આવ્યા જ નથી બધા.
હમ તો ગણેશ ગોંડલ ગમે તમારા કામ કરે એ લોકો?
બધું બધું કરે, બધું કરે, બધાને કરે છે.
બધું બધું બેન અડધી રાતે કામ કરે બેન, ગમે ત્યારે કામ કરે, કામ કરવા નથી દેવું.
આ લોકોને કરવા નથી દેવું, સમજે તમે?
બાકી અમારે અડધી રાતે ફોન કરો ગણેશભાઈ હાજર હોય, એમાં કોઈ દી કઈ કહેવા પડવું ન હોય બેન.
ઓલા ગોપાલસિંહ ક્યાં ગયા? આ ચા પી ગોપાલસિંહ, તમારે બે શબ્દ કેવા?
ગોંડલ માટે અને ગણેશભાઈ બહુ સારા છે, એમાં કઈ કહેવા પડવું નથી બેન. પણ આ બધું નાની મોટી વસ્તુથી ઘણું બધું થતું હોય એમ. બાકી અહીંયા શાંતિ છે, કોઈ બીજું કઈ નથી.
તો શું લાગે આજે બધા ભેગા થવાના છે તો કઈ મોરે મોરા આવશે કે શાંતિ રહેશે?
મોરે મોરાની વાત જ નથી બેન, શાંતિથી રહેવાનું છે બસ, સમર્થન છે. આમાં મોરે મોરામાં બેઠા હોત તો અહીંયા અમે બેઠા ન હોત ને, કેતના બાંધવા ન મળ્યા હોત.
હા, તો અમને ગાડી પર હુમલો તો કર્યો.
મોરે મોરા આવવાનું જ ન. એ તો બધા અમુક હોય એવા કરવા વાળા.
પણ એ એવું કરે તો નો બોલવાનું બોલાય જ નહીં ને, નો બોલવાનું બોલાય.
હા, શું ન બોલવાનું બોલે?
એ કંઈક બોલી ગયા હતા, પછી એની સજા એને ભોગવી લીધી, બરોબર છે.
હમ
અહીં કોઈ કંઈ કહેતા જ નથી, શાંતિથી જોઈ વયા જાય, હાલ્યા જાય ને કોઈ બોલાવે જ નહીં એને. પણ તમે કોકને હરી કરવા જાવ તો પછી આ તો ગોંડલ છે, આ તો ભગવત ભૂમિ છે, જરા એકડી નો રહે. તમને પડે માવું બનાવું.
ના ના, thank you. બહુ જ પ્રેમથી એમને કહી દીધું કે આ તો ગોંડલની ભૂમિ છે અને પછી અહીંયા તો પછી આવવું જોઈએ જો તમે વિરોધ કરો. એ જે આજનો આખો દિવસ છે, બહુ જ બધા લોકો સાથે વાત કરવી છે, બહુ જ બધા ગામડાઓમાં ફરવું છે, સમજવું છે કે ગોંડલ માટે જે કહેવાય છે એ થિયરી અને પ્રેક્ટિકલમાં કેટલો ફરક છે.